ચોર ચોરની અફવાઓથી લોકો એટલા બધા આતંકિત થઈ ગયા છે કે કોઈપણ અજાણ્યા વ્યક્તિને જોઈને તેને ઘેરી વળે છે. આ જ પ્રકારની ઘટના થોડા દિવસ પહેલાં નર્મદાના નાંદોદ તાલુકાના પ્રતાપનગર ગામે બની હતી કે જ્યાં એક સાધુને લોકોએ ચોર સમજી લઈ તેની સાથે મારપીટ કરવાની શરૂઆત કરી દીધી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નર્મદા લાઈવ. હજી આ પ્રતાપનગરની ઘટના તાજી જ છે ત્યાં આજે ત્રીસ સપ્ટેમ્બરની બપોરે રાજપીપળા અવધૂત મંદિર પાસે આવેલા બાયપાસ રોડ ઉપર કેટલાક યુવાનો ચડ્ડી બંડી પહેરી ફરી રહ્યા હતા, ત્યારે ટોળાએ તેમને ઘેરી લીધા હતા. ત્યારે ત્યાં ટ્રાફિક નિયમન માટે હાજર ટીઆરબી જવાનોએ તે યુવાનોને બચાવ્યા હતા અને પોલીસ બોલાવી હતી. ત્યારે પોલીસ દ્વારા તેમને પોલીસ મથકે લઈ જઈ પૂછપરછ કરતા તેઓ મૂળ મહારાષ્ટ્રના નાસિકના છે અને તેઓ યાત્રાધામ પાવાગઢથી પરત ફરી રહ્યા હતા અને તેમની સાથે અન્ય લોકો પણ સામેલ છે. એક વાહનમાં આ પ્રકારની હકીકત સામે આવતા પોલીસ દ્વારા તેમને પરત બાયપાસ રોડ ઉપર તેમના સંઘ પાસે છોડી મૂકવામાં આવ્યા હતા. અત્યારે ઘટના એવી છે કે નર્મદા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ચોરની આશંકાએ રાત્રિ પહેરા ભરે છે, રાત્રે સૂતા નથી અને હાથમાં મારક હથિયારો ધારણ કરી ચોકી પહેરો કરે છે, પરંતુ ચોર પકડાતા નથી. આવી અફવાઓથી આતંકિત થયેલા લોકોએ હવે રોડ પર આવતા જતા અજાણ્યા લોકોને ઘેરવાનું શરૂ કર્યું છે. ત્યારે મહારાષ્ટ્રના નાસિકથી પાવાગઢ અને પાવાગઢથી પરત નાસિક પરત ફરી રહેલા સંઘના લોકોએ પોતાનો પરિચય આપ્યો હતો. શું કહે છે તેઓ?
नमस्कार, मैं नासिक महाराष्ट्र से आया हूँ। तो माता जी का मशाल लाने नासिक से पावागढ़ गए थे और पावागढ़ से वापस जाने में हम जाएंगे अभी मड़ी मांडवी होके सापुतारा होके नासिक जाएंगे। हमारे साथ में अस्सी लोग हैं, एटी, और दो दिन लगेंगे पैदल जाने में।
अच्छा।
पैदल चलेगी मशाल।
ओके।
તો એવું કહી શકાય કે ચોર ચોરની જે અફવાઓ ફેલી રહી છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો રાત્રિ પહેરા ભરે છે, ઉજાગરા કરે છે, જેના કારણે તેઓ શંકાશીલ અને આતંકિત થઈ ગયા છે. નવા નવા પ્રકારની વાતો એમાં સામેલ થાય છે કે ચોર પોતાના શરીર પર ઓઇલ ચોપડીને આવે છે. કેટલાક લોકો કહે છે કે ઇકો વાહનમાં આવે છે, કેટલાક લોકો એવું કહે છે કે બાળકો ઉઠાવી જવાની ગેંગ સક્રિય થઈ છે. આ પ્રકારની અંધાધૂંધ અફવાઓને કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે આ પ્રકારની અફવાઓને ડામવા નર્મદા પોલીસ દ્વારા પણ એક જાહેરાત કરવામાં આવી હતી કે અફવાઓ ફેલાવનારાઓ સામે પગલાં લેવામાં આવશે, પરંતુ તેમ છતાં પણ લોકોમાં જે ભય ફેલાયો છે તે ઘટવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે અમે તમારું ધ્યાન એક વાત ઉપર દોરવા માંગીએ છીએ કે આ પ્રકારની જે ઘટનાઓ હોય છે એને માસ હિસ્ટીરિયા કહેવામાં આવે છે. એક મેન્ટલ ડિસઓર્ડર એટલે કે માનસિક બીમારી હોય છે કે જેમાં એક જ સમયે એક મોટો માનવ સમૂહ એક જ પ્રકારની લાગણીનો અનુભવ કરે છે, એને માસ હિસ્ટીરિયા કહેવામાં આવે છે. આ પ્રકારની ઘટનાઓ ભૂતકાળમાં બની છે. એને તમે જે ચોટલી કાપવાની જે એક બનાવ હતો એની સાથે પણ જોડી શકો છો અને દિલ્હીમાં જે સ્પ્રિંગવાળો જે માનવ છે એ પ્રકારની ઘટનાઓ ભૂતકાળમાં બનેલી છે, તેની સાથે આ ઘટનાને તમે સરખામણી કરી શકો છો. વધુ જાણવા માટે તમે માસ હિસ્ટીરિયા લખીને ગૂગલ પર સર્ચ કરશો તો તમને ઘણા બધા સવાલોના જવાબ મળી જશે. નર્મદા લાઈવનો હેતુ લોકોને જાગૃત કરવાનો છે, અવેરનેસ લાવવાનો છે. આ જ પ્રકારના સમાચારો માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરતા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.